rajkot જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા અર્જુન ખાટરિયાને પ્રદેશ કોંગ્રેસે વિપક્ષ નેતા પદેથી હટાવ્યા બાદ તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. અર્જુન ખાટરિયા સહિત 40 આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આ ઉપરાંત rajkot જિલ્લા, શહેર તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાંથી 2000થી વધુ કાર્યકર્તાઓ, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, પૂર્વ ધારાસભ્યો તેમજ વિધાનસભા ચૂંટણીના પૂર્વ ઉમેદવારો, સહકાર ક્ષેત્રના અગ્રણીઓ, પૂર્વ કોર્પોરેટર સહિત વિવિધ પક્ષમાંથી ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. ગાંધીનગર કમલમમાં ભાજપની welcome party યોજાઈ હતી. કમલમ ખાતે ભાજપની welcome પાર્ટીમાં તેઓ જોડાયા હતા અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ભરત બોઘરાએ આ આખું ઓપરેશન પાર પાડ્યું હતું. rajkot જિલ્લા પંચાયતના કોંગ્રેસના 5 સભ્યો ભાજપમાં જોડાયા છે, જેમાં અર્જુન ખાટરિયા, શારદા ધડુક જેવા દિગ્ગજોનો પણ સમાવેશ થાય છે, જે ભાજપમાં જોડાયા છે. આ ઉપરાંત ગીતા ચાવડા, મીરા ભડોળિયા ભાજપમાં જોડાયા છે. ગીતા સોમાણીએ કોંગ્રેસ છોડી કેસરીયો ધારણ કર્યો છે. કોટડા સાંગાણી તાલુકા કોંગ્રેસના પ્રમુખ બાબુ સાવલિયા પણ ભાજપમાં જોડાયાના અહેવાલો સાંપડી રહ્યા છે.